જો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર ને જય સ્વામિનારાયણ. જો સરસ મજાની દાળ ઢોકળી થઈ ગઈ છે અને આજે મારા હસબન્ડ અને મારા દિયર જવાના છે ગામડે, એટલે વહેલા વહેલા દાળ ઢોકળીની મજા લેવા બેસી ગયા છે.
યસ.
કેવી લાગી પપ્પા?
બસ હજુ ચાખવાનું બાકી.
એવું છે?
અને જો જોડે જોડે ઢોકળીના થેપલા પણ તૈયાર છે.
પણ દેખાવમાં સારી લાગે છે, મસ્ત.
હા.
ચાખીને કહો કેવી છે.
મસ્ત બની.
રવિવારે દાળ ઢોકળી મોસ્ટ ઓફ હોય જ છે, કર્મને બી બહુ ભાવે છે, એટલે તમારે પણ મિત્રો દાળ ઢોકળી ખાવી હોય તો આવી જાઓ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો મિત્રો, આ દિવાલ દેખાય એ અમારું ઘર છે. બંને ભાઈઓ પહોંચી ગયા હતા અને ઘર ખોલી અને કડિયાને ને એ બધું બતાવ્યું, કારણ કે અમારું ઘર જૂનું છે એટલે રીનોવેશન થોડું કરાવવું હતું, એટલે બંને ભાઈઓ ગયા હતા. આવું કંઈક અમારા ગામની બધી ગલીઓ છે. તમારા ગામમાં કેવું છે એ તમે કોમેન્ટ કરજો. અમારું બહુચરાજી પંથકનું આ ગામ કહેવાય છે. જો સામે દેખાય સરસ રામજી મંદિર છે અમારું, રામચંદ્ર ભગવાનનું. આ છે મહાકાળી માનું મંદિર અને આ મોટું સરસ રામચંદ્ર ભગવાનનું. અને આ છે અમારો અંબાજી માનો ચોરો, કે જે અમારે દર ચૈત્ર મહિનામાં માંડવી નીકળે છે. ત્યાં અમારી રાવણ પણ નીકળે છે, દશેરાનો માંડવી નીકળે છે, બહુ સરસ હોય છે. એટલે હવે જો આ બહાર નીકળતા સામે જ નાનું હનુમાન દાદાનું મંદિર પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે અહીંયાથી જે આ દિવાલ ચાલુ થઈ એની પાછળ તળાવની પાળ ચાલુ થઈ ગઈ છે, એટલે તમે બન્યા રહેજો. એ પણ હું તમને બતાવું છું કે તળાવ છે નાનું એવું, એ પણ સરસ છે, મજા આવે. આવું કંઈક રળિયામણું ગામ છે અમારું. જો હવે આ દેખાય છે વડલો, એ વડલો છે અને આ છે અમારું તળાવ મિત્રો. તમારા ગામમાં તળાવ છે કે નહીં એ કમેન્ટ કરજો. અને પછી આ પણ એક મંદિર છે વીર મહારાજનું, અને તમે જોઈ શકો છો. અને આ હવે અમારું ગામ પૂરું થઈ ગયું છે મિત્રો, ગામનું ગોદરું પૂરું થઈ ગયું છે. હવે આ બધા ખેતર ચાલુ થઈ ગયા છે. ગામડાની તો કંઈક મોજ જ અલગ હોય મિત્રો, કારણ કે બાળકોને ગમે છે. વરસમાં એકવાર જઈએ, માતાજીનો કંઈ પ્રસંગ હોય, માંડવી નીકળે તો બાળકોને ગમે છે. એટલે બંને ભાઈઓ કે આપણે ઘર જૂનું છે તો થોડું રીનોવેશન કરાવી દઈએ, એટલે બંને કડિયાનો ને બધો એસ્ટિમેટ લેવા માટે ગયા હતા. પછી અમારું ઘર રેડી થશે એટલે મિત્રો તમને બતાવીશું, નાની ઘરની ટૂર પણ અમે તમને કરાવીશું. જો આવી રીતના દિવાલ કરીને ત્યાં અમુક અમુક લોકોએ ફાર્મ પણ બનાવ્યા છે, રોડ ઉપરના હોય એટલે પછી ફાર્મ બનાવ્યા છે ખેતરમાં. મળીએ પછી એક નવા બ્લોગ સાથે મિત્રો.